લે ડોશી, આ મહેમાન આવવાના છે, કેટલા વાગે આવવાના છે?
હા. તમે ફોન નહીં કર્યો?
ફોન તો નીકળ્યો નહીં હજી.
તે ફોન કરી પૂછજો ભાઈ, ખાવાનું નહીં બનાવવું પડે?
ખાવાનું એ બનાવવું પડશે, પણ શાના માટે આવશું?
કોક લગન જોવરાવાનું કહેતા હતા વેવાન.
તો એ તો આજે તો હતું, કાલે નતા કહેતા?
હા, તો એ ફોન કરીને એમ પૂછજો.
હું પૂછી દઉં પેલા.
એ હા.
તમને કને સમાચાર આલ્યા?
મારે રાતે વાત થઈ હતી ફોન ઉપર.
એવું છે?
ઓહો.
હલો, હલો, ત્યાં કેટલા રહ્યા ભાઈ? આવવાના છો આજે? હલો, ઓ આવવાનું કોઈ છે મહેમાન.
હા, તો ભાઈ હું બનાવું છે?
એ પૂછી લે, આવે એટલે બનાવો, અત્યારે ઉતાવળ નહીં કરવી.
એ હારું.
આજ મગનને બતાવી દઉં ભાઈબંધી હું છે આપણી. આજ બધો હવે હું જ કરવાનો છું આજે મગનભાઈના છોકરાનો. આજ બધાને ખબર પડશે કે હું ભાઈબંધી હતી અમારી. હજુ મહેમાન આયા દેખાતા નહીં, કોઈ આવ્યું છે કે નહીં હજુ? હા, કોઈ દેખાતું તો નહીં. હા, લે મગન, ચમ કોઈ હજુ આવ્યું નહીં?
હા ભાઈ બોલ, હું આવવાનો તું?
મહેમાન આવવાના સમાચાર મળ્યા હતા મને.
એ મહેમાન તો આવશે, તારા ઉપર બાપા ભેગા મારવા આવ્યો?
ઓહો, તો આમ બેઠા મારવા નહીં આવ્યો, આ બધું લાવ્યો છો.
તારા
આ મહેમાન અને પેલાની મારા કરવાની છે આ વખતે.
હું લાયો તું?
તે હું આ ઊંચ નીચ થઈ જઈશ આપણે બેના વચ્ચે ભાઈબંધીમાં.
હા
ત્યારે મને રાતે આખી રાત ઊંઘ નહીં આવી.
હા,
પછી મેં વિચાર કર્યો કે ના, કોઈક એવું કરું કે મારો ભાઈબંધ મારા પર વિશ્વાસ રાખે.
બરાબર.
ત્યાં જે મહેમાન આવે એ બધાને પેરમણી અને જે રોકડી જે પેરમણી કરી હોય એ બધું મારા કરવાનું છે, તારા બોલવાનું નહીં વચ્ચે. આ કહી દીધું. અને તો કાશીભાઈ પૂછતા, કાશીમાં પૂછવા પૂછી લેજો ને કે એ હિસકાવો ના કરી કે મસગન હું લઈને આવ્યો બધું નાખી મને.
હવે પેલા જેવું તો નહીં કરે ને? પૂછી તો ડોશી જઈ છે પેલા મહેમાન માટે આવ્યા બધું ઘી રટાણું કરવા.
ઓહો, તે મેં કેમ મહેમાન હજુ નહીં આયા તે
એ નીકળ્યા છે, હમણાં આવું છું, ફોન કરીશું.
કેટલો પહોંચાય તે હજુ ફોન કરો ને. એટલે ભાઈ મુહૂર્ત જતું રહે પછી શું કરવાનું?
ના કેટલા રે ભાઈ?
એ બસ આ ચોકમાં ઉતર્યા છીએ અમે બસ સ્ટેશન થી.
હા જલ્દી આવો, જલ્દી આવો, મુહૂર્તનો ટાઈમ છે.
એ હા
ખાલી.
ચાલો, આપણે મહેમાનોનો ફોન આવી ગયા, મોડું થઈ ગયું છે.
હા.
લઈ લેવા પડે.
અરે વસરામ બાબા, અરે આપડે લગન ચોપડા જવાનું છે આજે.
હા, બોલો બોલો.
તમે ભૂલી ગયા હતા કે રાતે અંધેરો મોકલાયો હતો ને?
અરે હા ભાઈ, અત્યારે આટો મારવા નીકળ્યો તો.
હા, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
આપડે તો કન લગન જોવડાવવાનું છે તે ભાઈ.
હા હા, આજનું રાખ્યું એમ ને?
હા, આજનું.
હા, કંઈક કાલે ફોન કરતા પણ હારું સમજાણું નહોતું મને કંઈક.
આટલા તો મને ખબર નથી, પણ વેવાણો વેવાણો આ તો ગોઠવ્યું છે.
અચ્છા અચ્છા, ના ના, સારું મોંઘવારી છે, એટલું વહેલું થાય એટલું સારું.
ઓહો, હા,
આ તો
તારો તારો મોંઘવારી વધી જાય.
વાત સાચી જ તમારી હો.
દિવસે મોંઘવારી વધતી જાય.
હા, અરે આ બે ભાઈ
તારે
લ્યો, આવી ગયા લ્યો,
ભાઈબંધોનો રાગ જોવો લે.
આ તો બે લડ્યા હતા,
મહેમાન આવી
હા ભાઈ,
ભેગા થઈ ગયા બે ભાઈ.
ગયા ભાઈ આજે. લ્યો, હા, એ પધારો.
હા,
આ તો બે ભાઈબંધો ભેગા થઈ ગયા.
આવો આવો આવો, બહુ મોડું કર્યું.
એ તમારી ભાઈબંધીની
તો લોકાઈ ગયા તા.
બહુ ટાઈમ લગાડ્યો.
હા હા, રસ્તામાં કઈ તકલીફ પડી હતી?
અરે સાધન યાર, પારકો સાધનમાં આપવાનું એટલે અમારે
સાધન પ્રાઇવેટ કરી લેવું પડે ને, ફટાફટ આવી જવાય.
વસરમ કાકા,
બે બે બે
પારકો સાધનમાં આપવાનું એટલે આપડે યાર.
હા, બે બે મહેમાન ને બે
ફટાફટ આવી જવું તું ને.
બે બે
એટલે છોકરા પાણી લાવજે મહેમાન માટે.
બે વસરમ કાકા બે. જો વસરમ કાકા, અમારે પેલા મગન ના સગન અમારી બેને થોડી ઊંચી થઈ ગઈ હતી વચ્ચે, ખબર ને તમને?
બોલો બોલો. હા હા હા,
તે એનું મારા પ્રાયશ્ચિત કરવાનું છે.
બરોબર.
એટલે ઈવન માટે જે મહેમાન જે આવ્યા છે,
મારી વાત સાંભળો, ભાઈબંધથી વિશેષ કઈ નહીં. અને તમે જે કરો ને, કાલ તમારો ત્યાં પ્રસંગ આવવાનો
હમ,
હા,
એ રાય ભાઈ.
છે, તમારે ત્યાં એ પ્રમાણે કરજે.
આ મન ગમ્યું તમારું હો.
હે હા.
મસ્ત કોમ સારું કર્યું તમારે.
તમારી બેન ભાઈબંધી ગમી અમોને આજે.
અને ભાઈ આજ છે ને, આજ વસ્તુ સાચું છે.
હા,
એકબીજાને છે ને પ્રસંગ હોય ત્યારે આપણે ખભે ખભો મિલાઈને ઉભા રહેવાનું છે.
ઉભું રહેવું પડે આપડે.
હે ત્યારે
એટલે મગનભાઈ કહી દેજો કે કાકીને કહી દેજો કે સગન જે લાવ્યો છે એ બધું મહેમાનને હાલવાનું છે, બરોબર?
કાલે મને મગન બાપે હાથે વાત કરી હતી,
એટલે ડોશી,
હા, ઓ હા હા,
હા,
આ સગનીઓ બધું લઈને આવ્યો છે, પેરમણી કરવાનું શું કરવું છે?
કાંઈ વાંધો નહીં.
અરે લઈ લે, આજ મહેમાન આવવાના છે તે.
એ નહીં કે મારા તરફથી કરવું છે બધું.
તો કશો વાંધો નહીં, ઈવન છોકરો ભાઈ ના જતા આપણે કરી ગયું.
હા તો એવું કરીશું.
હા
હા તો પેરમણી કરવાનું કે છે.
હા, કશો વાંધો નહીં, લઈ લ્યો.
હા લઈ લઈએ હેડો. લો મહેમાનને પેરમણી કરો તો તમારાથી.
લાવડો. હમ
આજ હાથી ભાઈબંધી છે ભાઈ.
હા દાદી, ભાઈબંધી ભાઈ હો,
હે
આ ભાઈબંધી કહેવાય,
જોયા ભાઈબંધો આપડે જોયા.
માની ગયા ભાઈ, માની ગયા.
ભાઈબંધી કહેવાય.
હમ. હવે મહેમાનને ખાવા ઉઠાવવા હતા ને,
ના, પેરમણી કરી દે પેલા.
પેરામણાનું પેલા પેરામણી કરી નાખવાનું છે.
પેલી પેલામી કરી દે છે. હા, લાવો તો હાડો.
એટલે આપણે જે કામ માટે ભેગા થયા છીએ એ કામ થઈ જાય.
હવે હમ,
હમ,
તો કે મુહૂર્ત હચવાઈ જવું જોઈએ, બસ, બીજું કઈ નહીં.
લ્યો.
અમે તો લાયા છો ભાઈ.
હમ, એ પ્રભુ, હા હા હા, લ્યો આ તમારું.
હા, સારું કર્યું હો.
બસ શરમ કાકા, તમને આવી તો કેવું હતું હે ઓ.
ના લેવાય, આપણે તો ઘરના કહેવાય. હા, ઘરના કહેવાય,
ઉપર કોઈ આવ્યો?
હા, હાલો હાલો છું ભાઈ.
ઘરના મહેમાનને આપણે હાચવવાના હોય, ઘરના જ ન હોય.
જો ભાઈબંધી આવી કહેવાય.
આ ભાઈબંધી આવો, આમ તો બે લડતા તમે ભેગા.
હા, જો,
લ્યો
આ ભાઈબંધી કહેવાય જો.
લ્યો
હા, આનું નામ ભાઈબંધી કહેવાય તમારો.
લ્યો, તમને હવે ખાલી નહીં કાઢવાના.
નવા નવા લેવાય બાપા, નવા લેવાય.
ના, તમારે લેવા પડ્યું તો એ મહેમાન કેવો.
અલ્યા ભાઈ,
અને મગન, જો હવે કશું બોલતો નહીં.
હા બોલ. તારા જો એક ધોન રાખવાની, પૈસા રાખવું પેલા વાપર, પૈસા આવે બી હું નહીં લઉં.
આ પૈસા રાખો, લગ્નમાં વાપરવા તમને આનું છું અત્યારે. કેમ?
મારી વાત પર તું પેલા કોઈ પણ ગામમાં, કોઈ બી જગ્યાએ કોઈ દાડો કોઈનું છોકરાનું હંધાતું હોય તો કોઈ ભેડા મારવાની જરૂર નથી તારા.
હા, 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 ના ના ના, મારું કોઈ દાવો ના મારું.
આ તને પહેલાથી કહી દઉં, નકર પેલા પગ ભાગી નાખે છે ને એવી રીતે ભાગવા પડશે.
હા, નહીં મારું. હા હા, લે આ લાખ રૂપિયા રાખ તું અને વાપરજે, મારા લગ્નમાં કરજે ટેકો મને પછી.
હા
બરોબર બરોબર.
હા, હું કરો ટેકો કરો ને લાખ હાલે, હું 4 લાખ આલીશ.
હા બસ, મારા ભાઈબંધ એવું જોવો,
એટલે તમારે
તારા
મને આખી રાત ઊંઘ નથી આવી દસમ કાકા.
ટેકો કરવાનો.
છોકરા માટે હું સંબંધ ખોરું છું, તમે ટનાટન ખોરી આલું.
હા હા હા, મને હારું ત્યાંજો તમારે જેવું આપું. બરોબર.
આવું જ જોઈએ, બધું કરવાનું, બધું છોડી દો, કોકનું સારું કરવાનું ઈચ્છો, ખરાબ ઈચ્છવાનું નહીં કોઈ દાડો એ કશામાં.
ના ના, હવે કોઈ દાડો આવું નહીં. ના ના ના, ના કરાયું.
જો તમે જેટલું ખોટું કરશો એટલું તમારે ભોગવવાનું છે ભાઈ.
હા હા, તે
તારા શું છે અત્યારે?
મને આખી રાત ઊંઘ નથી આવી. હું એથી તમે બોલીને જોતા ના.
ઊંઘ નહીં, આપણે કોકનું ખરાબ કરવા જઈએ ને તો આપણા ઘરનું જ ખરાબ થાય છે.
હા, એ તો થાય.
એટલું વિચારીને કામ પગલું ભરો ભાઈ.
હા, તે વધુ નહીં, હવે કશું એવું આવે બધા વધારે કરવા નહીં આપણે ગયા.
આપણા મહેમાન હતા તે મારે સુધરી સમજી ગયા.
આ વિચાર તમને જે આવ્યો ને એ સાચો વિચાર છે, તમારા આત્માનો અવાજ છે આ.